Welcome back to my YouTube channel. Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે તો તડકો છે, કેમ કે બે ત્રણ દિવસથી તો વરસાદવાળું જ હતું. જન્માષ્ટમી એવું હતું એટલે બહુ વરસાદ હતો. હવે આજે તડકો પડ્યો છે તો અમે પણ ટેરેસ પર આવ્યા છે. આ નિત્યા જોવો શું કરે. તે એટલા કબૂતરા જનતા છે. આ ગાઈસ, એ બધા કબૂતર અમારા છે. અમારી ઘરે અમારી ઘરે બહુ બધા કબૂતર છે ને, તો સવાર થાય ને તો ખોલી દે કબૂતર. તો આ બધા તે છાપરા પર બેઠેલા છે ચણવા માટે.
મમ્મી.
હા દીકા. હા હા, નિત્યના પપ્પા પણ આવ્યા ટેરેસ પર. મસ્ત તડકો છે, એકદમ મસ્તીનું વાતાવરણ છે. ઠંડો ઠંડો પવન આવે છે. તે ગણપતિ બેસવાના છે ને, તો યલો કલરનું લેટર છે ને, ત્યાં ગણપતિ બેસાડવાના છે, એના માટેનો મંડપ બાંધેલો છે. મસ્ત મજાની કાર્ટુન વાળી રોટલી બનાવી દીધી છે મેં. એને આવી રોટલી ખાવી હતી એટલે હવે આપણે એને રોટલી આપીએ. એનું હવે રિએક્શન જોઈએ, કેવું રિએક્શન છે તે. મસ્ત એને આપણે પ્લેટમાં આપી દઈએ. અલે ગુડુ, કેવી છે? આ બધું જોઈને તો કે બસ. અને છે એને બધું છે ને નેચરલ વસ્તુ લાખેલું આવે છે. મધ આવે છે, એપલનું જ્યુસ આવે છે અને લેમન આવે છે. અમે પીધું તો અમને ફરક લાગ્યો એટલે આ તમારા હાટે શેર કરીએ છીએ.
શરીરનું કોલેસ્ટ્રોલ ઓછું કરે.
શરીરનું કોલેસ્ટ્રોલ, આ જ્યુસથી શરીરનું કોલેસ્ટ્રોલ ઓછું કરે છે. મીન્સ ગુજરાતીમાં કે શરીરની ચરબી ઓછી થાય છે. અમે એક વખત ટ્રાય માર્યું છે એટલે અમને ફરક લાગ્યો. ત્રણ મહિના પીવાનું તમારે તો તમને ફરક લાગશે. એટલે આમાં છે ને શું આવે છે બતાવું. ત્રીસ એમએલ વોટર લેવાનું, તેમાં આલવા હું કઈ ગયું, આલવા પણ ત્રીસ એમએલ આલવા આવે છે બૂચ, એ ત્રીસ એમએલનું જ હોય છે. પાણી ગરમ કરવાનું ત્રીસ એમએલ, અને આ બૂચ જેટલું જ પાણી પણ ત્રીસ એમએલ લઈને જ ગરમ કરવાનું. એ ત્રીસ એમએલ આલુવા, ને તેમાં પાણી ગરમ કર્યા બાદ પછી આ નાખી દેવાનું જ્યુસ ત્રીસ એમએલ ભરીને. એવું તમે ડેલી સવાર સાંજ પીશો ને તો તમને ફરક લાગશે.
મમ્મી.
આજે તો ઘડિયાળમાં પાંચ વાગી ગયા છે. આજે તો બહુ પવન છે, બહાર પવન છે, વરસાદ વાળું વાતાવરણ છે. અમે ચાય નાસ્તો કરવા બેસી ગયા છે. ગુડુ શું ખાઈ? મેગી. મેગી છે. અને પપ્પાએ ચાય પી લીધી છે. હવે ગેમરૂમમાં બેસી. હા, થોડીક જ પીધી. અને હવે એમ લોકો ચલો મેગી ખાવાના તો આવી જાઓ અને ચાય પીવાના તો પણ આવી જાઓ. આ વ્લોગમાં બહુ કંઈ ખાસ નથી. આ વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.